જે વાત મારે દિલમાં છે તે તમારી સાથે શેર કરી દઉં. તો કોને કોને લાગે છે કે તમે શું કરો છો આખો દિવસ, આખો દિવસ ઘરે જ બેસી રહો છો? તો કેટલી જગ્યાએ મેં એવું સાંભળ્યું છે અને મેં પોતે પણ સાંભળ્યું છે કે શું કરો છો ઘરમાં એવું. પણ એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new blog. કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના 8:30 જેવા થઈ ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. અને આજે મેં છે ને કંઈ નવી હેરસ્ટાઈલ કરી છે, ખાલી 5-10 મિનિટ માટે, કેમ કે મારા વાળ છે ને ભીના છે એટલા માટે. અને આસ્તા મારી રમે છે અહીંયા જુઓ. અને આજે તો છે ને રાતની જ લાઇટ જતી રહી છે, તો લાગે છે કંઈક થયું હશે, વાવાઝોડામાં કંઈક પડી પડી ગયું હશે એટલા માટે. તો આસ્તા જો, આસ્તા છે ને જાગી છે એવી જ છે ને આસ્તા. હા આસ્તા, ગુડ મોર્નિંગ બોલો બધાને. Good morning. બમ બમ. જય માતાજી, જય માતાજી. Bye bye. Okay, નહીં બોલતી. તો ચાલો હવે આજે લાઇટ વગર શું કરવાના, ગરમીમાં રહેવું પડશે. તો હવે નાહી ધોઈને બધું કામ તો કરી લીધું છે, હવે જમવાનું બનાવવાનું બાકી છે, પણ આસ્તાને પહેલાં પટાવવી પડે પછી કામ કરવા દે. પડી જ બેટા, જો અહીંયા ગાડી રમે ને તો એ પડી જાય એની બીક લાગે છે મને. તો ચાલો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આજે છે ને મને ખીચડી ખાવા થઈ, એટલે ચોરીનું શાક છોલો થોડા દાણાવાળી બનાવીશ. આસ્તા પણ ખાવાની? શું ખાવાની? શું ખાવાની છે? દાણા ખાવાની? તો થોડી ખીચડી બનાવીશ મારા, આસ્તા અને મિતિક્ષા માટે, અને મમ્મી પપ્પા માટે શાક રોટલી કરી દઈશ. તો આસ્તાના ફુવા છે ને નાનુની ફટકાર લગાવે. તો છે ને સવારના 10:15 જેવા થઈ ગયા છે અને આસ્થા મને બિલકુલ પણ કામ નહીં કરવા દેતી. એને એવું છે કે મમ્મા મારી જોડે જ બેસે, પવન હોય ને પંખો ચાલુ હોય તો એ રમ્યા કરે, મારા છોકરા બાજુ કામ કરે છે. બંને છે ને ટી શર્ટ વગરના છે. અને હું આવી છું કડી લીમડાનું પાન તોડવા, અને એટલા મસ્ત પાન થઈ ગયા છે, બહુ જ મસ્ત. તો જો કેટલું મસ્ત પાન છે. તો ખીચડી પહેલાં વઘારી દઉં, પપ્પા એને દુકાને લઈ ગયા છે તેટલી વાર. હા, તો બીજું બધું ખાતા નહીં એટલે મેં કીધું આજે ખીચડી જ વઘારી દઉં મોડી મોડી.
હા, તો ચાલો હવે પહેલાં કામ જ કરી દઉં. બપોરનો ટાઈમ થઈ ગયો છે, લગભગ 12:45 જેવા થયા છે અને લાઇટ જસ્ટ અત્યારે આવી છે. તો મેં મોટર ચાલુ કરું અને પાણી ભરી દઉં. પહેલાં તો બધું જ પાણી છે ખરું, પણ ગંદુ થઈ ગયું, કેમ કે વાવાઝોડું આવ્યા કરે છે ને, થોડો થોડો પણ પવન આવ્યા જ કરે છે, એટલે પછી ઝાડવાના પાન બધા ઉડીને આવે છે. ખાસ કરીને તો બહાર જે આંબલી છે ને એના જ પાન બધે ફરે છે, ગોળ ગોળ થઈને આગળ પાછળ બધે જ, એટલે પાણી ગંદુ થઈ ગયું છે. એટલે મોટર ચાલુ કરી દઉં. મમ્મી પપ્પા તો ખેતર ગયા છે, એટલે અત્યારે આવવાના છે નહીં. અને આસ્તા મારી સૂઈ ગઈ છે, એટલે પાણીનું કામ કરી દઉં. અને હજુ તો વાસણ બાકી છે, પણ આસ્તાને મેં સુવડાવી, કેમ કે આસ્તા ગરમીમાં રહેતી જ નહીં, હેરાન કર્યા કરે, એટલે પછી એને પહેલાં સુવડાવી દીધી. હવે મેં કામ કરી દઉં, ચાલુ થાય તો બીક બી લાગી ગઈ. તો ચાલો હવે મેં પહેલાં પાણી ભરી દઉં, પછી મળીએ આપણે. પાણી મારું ભરાઈ ગયું છે. હવે મારે છે ને થોડી પલળાઈ ગઈ છું, પણ વાંધો નહીં, હવે નહીં ચેન્જ કરતી, થોડીક જ ભીની થઈ છું. હવે મારે જમવાનું છે ને પછી હેર ઓઇલિંગ કરવાનું છે, થોડી મસાજ કરી લઉં અને પછી આસ્તા જો ઊંઘવા દે ને તો 5-10 મિનિટ ઊંઘી જઈએ. ચાલો હવે પહેલાં પેટ પૂજા કરી લો. આ બાજુ જાઉં તો બિલકુલ પણ રિઝલ્ટ સારું નહીં, આમ હોમ તો રિઝલ્ટ સારું આવે. ચાલો કંઈ નહીં, પહેલાં જમી લઈએ. જમવાનું બનાવવાનું મારે સ્ટાર્ટ થઈ ગયું છે. ભાત મૂક્યો છે અને ગેસ પર શાક વઘાર્યું છે. તો ચૂલા પર એક બાજુ કરી દઉં બંને વસ્તુ, પણ છે ને ચૂલા નજીક બેસવાની હિંમત નહીં થતી, કેમ કે ખતરનાક એવી ગરમી લાગે છે ને. આજે પણ વાવાઝોડું તો આવશે જ, ભલે રાતે પણ આવશે ખરું, કેમ કે ગરમી એટલી ખતરનાક છે ને, પવન પણ નહીં નીકળતો અને વાવાઝોડું આવે ને તો ખતરનાક આવી જાય છે. તો આ બધું કરાવવાનું છે, પણ છોકરા છે ને અત્યારે કામમાં પડ્યા છે તો આવતા નહીં. થોડી વાર બેસી જાઉં અહીંયા. તો આસ્તાને બહાર મમ્મી રમાડે છે અને હું મારું કામ કરું છું. તો કોઈ વાર થાકી જવાય છે યાર ગરમીમાં ખતરનાક. ચૂલા પર તો બહુ અઘરું પડે, મારું પરસેવો એટલું થાય છે ને, ખતરનાક પરસેવો ઉતરે છે. તો ચોરીનું શાક બનાવ્યું છે અને મમ્મી લોકોનું બીજું બનવાનું છે, પણ મેં મારું કામ ફટોફટ કરી દઉં, કેમ કે આસ્તાને છે ને આજકાલ મમ્મા જ જોઈએ છે, તો જેમ તેમ કરીને મમ્મી પટાવે છે ને. અને હા, મારે તમારી સાથે છે ને એક વાત શેર કરવી છે અને કોણ કોણ મારા વાતથી સહેમત છે એ મને રિપ્લાય જરૂરથી કરજો. તો પહેલાં હું જમવાનું બનાવી દઉં અને પછી એ વાત તમારી સાથે શેર કરીશું. તો ચાલો, અહીં પણ પવન નથી આવતો, તો કામ જ કરીએ, ઊભા ઊભા ચાલતા જઈને થોડો પવન ખાઈ લઉં, કેમ કે શ્વાસ ચડી જાય છે પછી મને ગરમીમાં છે ને. હા, પિયર ગઈ હતી રહેવા, ત્યાં પણ એવું જ થયું હતું મારી જોડે કે લાઇટ જ નથી, લાઇટ જ નથી, રોજ ને રોજ લાઇટ જતી હતી. સવારમાં પણ જાય, સાંજે પણ જાય. તો ત્યાંથી આવી તો અહીંયા પણ એવું જ છે. તો ગઈકાલે તો અડધો બપોર હતી લાઇટ, આજે તો સવારની ગઈ કે ખાલી મોટર ચાલુ કરી હતી ને 10 મિનિટ લાઇટ આવી હતી ને પાછી છુમંતર થઈ ગઈ છે. હવે ખબર નહીં ક્યારે આવે. કદાચ મારી આસ્થા આવે છે, મમ્મા મમ્મા કરતી કરતી ઉચકો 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 જ કહે છે, મને થકાઈ દે છે. અને આજે છે મારા હસબન્ડની નાઇટ, તો એ પણ નથી આવવાના. એ આવે ને તો થોડી વાર મને શાંતિ મળે છે, એમની જોડે થોડી રમે ને તો. એન્ડ આવતીકાલે એમની રજા આવશે, તો આવતીકાલે એમનું કામ ફિક્સ છે કે આવતીકાલે આ જ કામ કરવાનું છે. તો આસ્થાની કાકી અને એમની છોકરી મસ્તી કરે છે, એના પપ્પાને કશું લાવવા કહે છે. તો ચાલો પહેલાં કામ ફિનિશ કરી દઉં ને પછી તમારી સાથે જે વાત શેર કરવાની છે એ કરીશ. તો હેલો ગાઈસ, જય માતાજી. તો આ બ્લોગ છે ને ગઈકાલનો ચાલે છે અને ગઈકાલે એવું થયું હતું ને કે સાંજે કેટલા વાગે, 6 વાગ્યા પછી લાઇટ આવી હતી અને પછી તરત ગામમાંથી જે પાણી છોડે છે ને તે પાણી આવ્યું હતું, એટલે કપડાં પડી રહ્યા હતા 2 દિવસના, એટલે તે કપડાં ધોતા ધોતા છે ને મને 7:30 થઈ ગયા હતા. એટલે પછી હા કપડાં ધોયા અને પછી તરત જ લાઇટ પાછી જતી રહી હતી. એટલે પછી છે ને વ્લોગ મેં કન્ટિન્યુ નહીં કર્યો અને મારે જે વાત શેર કરવી હતી એ પણ મારી રહી ગઈ હતી. તો મેં કીધું આજે ચાલો જે વાત મારે દિલમાં છે તે તમારી સાથે શેર કરી દઉં. તો કોને કોને લાગે છે કે દરેક દીકરીએ પોતાના પગ પર કમાવવું જોઈએ? તમે છે ને ઘણા ટાઈમથી વિચાર કરું છું કે મેં કશું નહીં કર્યું મારા લાઈફમાં. લગભગ 25 વર્ષ થયા હતા ત્યાં સુધી મેં કશું કરવાનું વિચાર્યું નહીં. બસ મારે એવું હતું કે મારા લગ્ન થઈ ગયા, હવે શાંતિથી ઘરનું કામ કરવાનું, ખાઈ પીને પછી જે જિંદગી છે તેમાં જ જીવ્યા કરવાનું. પણ જ્યારથી મને મારા જીવનમાં એ દુઃખનો પહાડ આવ્યો હતો ને ત્યારથી ખબર નહીં એક વિચાર આવ્યો હતો. મેં એમ્બ્યુલન્સમાં જતી હતી ને અહીંથી વડોદરા, તો એમ્બ્યુલન્સમાં મને વિચાર આવ્યો હતો કે મેં મારા લાઈફમાં કશું જ નહીં કર્યું. મને વિચાર આવતો હતો કે આટલી જ મારી લાઈફ હતી, મેં શું કર્યું જીવનમાં મારા માટે, મારા મમ્મી પપ્પા માટે. તો મારા પપ્પાએ છે ને મેં મારા પગ પર ઊભી થાઉં ને એમ કરીને મને બધી રીતે ભણાવવાનું પપ્પાએ નક્કી કર્યું હતું, પણ મેં છે ને એટલું બધું ધ્યાન જ નહીં આપ્યું. તો ખબર નહીં મને ઈચ્છા નથી થતી. પપ્પાને સાયન્સ લેવડાવવું હતું અને મારે આર્ટ્સ લેવું હતું, તો એટલા માટે તો છે ને મારે પાયો થોડો કાચો હતો ભણતરનો, એટલા માટે પછી મેં સાયન્સ તરફ નહીં ગઈ, કેમ કે આગળ જતાં પછી પ્રોબ્લેમ જ થાય ને, એમ કરતાં છે ને મારે નથી ભણવું એવું મેં નક્કી કર્યું હતું. તો પપ્પાના સપના સપના જ રહી ગયા હતા. પપ્પાએ બહુ વિચાર્યું હતું કે મારી નાની છોકરી છે, છોકરા સમાન છે એમ કરી મને ભણાવવાનું નક્કી કર્યું હતું. બધી જ રીતે પપ્પા ખેતી કરતા હતા, તેમ છતાં ખર્ચો કરવા પપ્પા તૈયાર હતા, પણ મેં જ નહીં ભણી. તો પછી તે ટાઈમમાં મને એવો વિચાર આવ્યો હતો કે મેં મારા લાઈફમાં કશું જ નહીં કર્યું. અને પછી આસ્થા આવ્યા પછી મેં નક્કી કર્યું કે મારે કંઈક તો કરવું છે, કેમ કે છે ને મેં જોયું છે સમાજમાં કે હાઉસવાઈફ હોય ને ગમે તેટલું ઘરમાં કામ કરતી હોય ને પણ એનું કોઈ માન સન્માન નહીં હોતું. ભલે આખો દિવસ કામ કરતી હોય પણ કોઈને કોઈ એવો દિવસ આવી જાય ને કે હા આપણને સાંભળવા મળે કે તમે શું કરો છો આખો દિવસ, આખો દિવસ ઘરે જ બેસી રહો છો. તો કેટલી જગ્યાએ મેં એવું સાંભળ્યું છે ને મેં પોતે પણ સાંભળ્યું છે કે શું કરો છો ઘરમાં એવું. પણ ઘરમાં શું કરીએ છીએ આખો દિવસ, વાઈફ ઘરમાં શું કરતી હોય, કામ કરતી હોય, છોકરા સંભાળતી હોય, એ તે ટાઈમમાં બોલવાનો ટાઈમ ભલે એ ગુસ્સામાં બોલતા હોય, તે ટાઈમ માટે જ બોલતા હોય, પણ એમના મનમાં પણ છે ને એવો જ વિચાર હોય કે ઘરે બેસી રહે છે, પણ એ ખોટું છે. ઘરમાં જે હાઉસવાઈફ છે ને આખો દિવસ કામ જ કરતી હોય. પણ મેં નક્કી કર્યું છે જે હાઉસવાઈફ હોય છે ને એનું કોઈ માન સન્માન નહીં હોતું, અને જે લેડીઝ બહાર જઈને જોબ કરતી હોય, બધું કરતી હોય છે ને, બસ ઘરની બહાર જતી હોય ને એનું બહુ માન સન્માન હોય છે. તો મેં નક્કી કર્યું છે, એવું નહીં કે મને જીવન જીવવાનું કશું છે નહીં એટલા માટે મેં આ કરું છું, પણ છે ને મારે નામ બનાવવું છે, મારું નામ કરવું છે, મારું એક અસ્તિત્વ બનાવવું છે, પહેચાન બનાવવી છે મારી કે મારા નામથી મને કોઈ ઓળખે. તો અત્યારે મને એવી રીતે ઓળખે કે આ ઘરની વહુ છે કાં તો રાકેશની વાઈફ છે, એવી રીતે મને બધા ઓળખે. પણ મારી ઈચ્છા છે કે મને મારા નામથી ઓળખે, ક્રિસુ કૃષ્ણાના નામથી ઓળખે. તો એક મહેનત મારે જારી છે કે મારું નામ મારે બનાવવું છે, એના માટે છે ને મેં બહુ મહેનત કરું છું. આખો દિવસ છે ને ઘરનું કામ પણ કરું છું અને વિડીયો પણ બનાવું છું. બસ તમારા બધાના સપોર્ટની જરૂર છે, કેમ કે એક હાથે તાળી ના વાગે, એટલે તમારા બધાની સપોર્ટની પણ મને જરૂર છે. અને એવું નહીં કે મને તાત્કાલિક બધું મળી જવાનું છે, મહેનત કરીશ તો એકના એક દિવસે મળવાનું જ છે. પણ એટલું મેં જોઈ લીધું છે કે જ્યાં સુધી આપણે પૈસા ના કમાવીએ ને ત્યાં સુધી કોઈ આપણી ઇજ્જત નહીં કરતા. જે પૈસા કમાવતા હોય ને એમની જ ઇજ્જત કરતા હોય. એવું નહીં કે મારા ઘરમાં મને આવું કહે છે તેવું કહે છે, એવું નહીં, પણ છે ને સાચી વાત છે, કંઈ ખોટું નહીં કે જે સામેવાળું કમાવતું હોય ને એનું માન સન્માન વધારે હોય ને જે ઘરમાં જ રહેતું હોય ને એનું કશું નહીં હોતું. એટલે મેં દુનિયા જોઈ છે થોડી ઘણી, એટલે મને ખબર છે. પણ જ્યારે કોઈનું નામ બને ને તો બધા ઓટોમેટિક એનું માન સન્માન કરે છે. તો મારે મારું નામ બનાવવું છે, ભલે મહેનત વધારે લાગશે, ટાઈમ વધારે લાગશે, પણ છે ને એક ને એક દિવસે હું મારું નામ કરીને જ રહીશ અને મારા હસબન્ડના નામથી નહીં, મારા પોતાના નામથી મને લોકો ઓળખે એટલા માટે હું મહેનત કરું છું. તો મારે છે ને આ જ વાત કેવી હતી ને, તો ઘડીકમાં બેસી જાઉં, ઘડીકમાં ઊભી થઈ જાઉં, કેમ કે છે ને ગરમી એટલી લાગે છે. અને મારા વાતથી સહેમત હોય તો કમેન્ટમાં હા જરૂરથી લખજો કે દરેક દીકરીએ પોતાના પગ પર કમાવવું જોઈએ અને લાઈફમાં ગમે તેવી ઈચ્છા હોય ને એ પોતે પૂરી કરી શકે, કોઈની સામે લાંબો હાથ કરવાની જરૂર ના પડે. તો મારી પણ મહેનત જારી છે. જો નસીબ સારું હોય, માતાજીની કૃપા હોય તો હું પણ મારા જીવનમાં કંઈક કરીશ. તો ચાલો, કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય.